મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને રજા પ્રવાસ રાહત માટે વંદે ભારત ટ્રેનની મુસાફરીના માન્યતા આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. દર ચાર વર્ષે રાજ્ય સરકારના કર્મચારીઓને વતન પ્રવાસનો લાભ છ હજાર કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવે છે, જેમાં કર્મચારીઓ દ્વારા આવા પ્રવાસ અન્વયે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે, ત્યારે સરકારી કર્મચારીઓ હવે આ મુસાફરી વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકશે, જેનો રાજ્યના પાંચ લાખ જેટલા સરકારી કર્મચારીઓને લાભ મળશે. રાજ્યભરમાં ગેરહાજર શિક્ષકોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યભરમાં છેલ્લા કેટલાક દિવસોથી એક બાદ એક શિક્ષકોની લાલિયાવાડી સામે આવી રહી હતી, જેમાં અનેક શિક્ષકોને ડીઈઓએ નોટિસ પણ આપી હતી. ત્યારે હવે આ બધાની વચ્ચે શિક્ષણ વિભાગની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા સિત્તેરમાંથી અઠ્ઠાવન શિક્ષકોને નોટિસ પાઠવવામાં આવી છે, જ્યારે રાજ્યના એકસો ચોત્રીસ ગેરહાજર રહેતા શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે, જેમાંથી કેટલાક શિક્ષકો સામે પોલીસ કેસની કાર્યવાહી પણ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ રીએસેસમેન્ટ માટે એપ્લાય કર્યું હતું, પરંતુ સાઠ દિવસથી વધુ સમય થઈ ગયો હોવા છતાં પરિણામ હજી સુધી આવ્યું ન હોવાથી વિદ્યાર્થીઓએ આજે ટેકનોલોજી ફેકલ્ટીના ડીનની ઓફિસમાં જઈને હલ્લાબોલ કર્યો હતો અને ડીનના ટેબલ પર જઈને બેસી ગયા હતા. વિદ્યાર્થીઓએ રિઝલ્ટ આપવા માટે બે હાથ જોડ્યા હતા, ત્યારે સામેથી ડીને પણ બે હાથ જોડવા પડ્યા હતા. આ મામલે ડીને કહ્યું હતું કે તેમનું રિઝલ્ટ આવી જાય તેવા પ્રયાસો કરી રહ્યા છીએ.